બસ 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 બસ, ધોરા હે ખોટા પછી. વાહ, ઉપર તોહરે વજન વયું જાય. એ તો કહું તોહરે વજન વયું જાય.
હું હમણાં ડબ્બો પડ્યો.
સાલું વાવણા હે ને અમને રાવણા યાદ આવી ગયા એટલે રાવણા ખાવા વર્ગી ગયા. કાળા કાળા રાવણા હે, જોઈ લ્યો ગામાં. એ થોડા કાસા હે. આ કેમ બાકી લ્યો દા ખાવા હે.
અરે કા ખાને કા
બોર એમાં ભાઈ તું જે વયો જાય ક્યાંક હેઠો લપ દેરન. મજા આવે હાથી ઉપર બેસવાની? હે
હા, બહુ મજા આવે.
તો ભાઈ મેના ઈંધાણ થઈ ગયા છે. આજે ઉગમણી ખળાયું નીકળ્યું છે અમારે આ બાજુ. તો આમ જોઈ લ્યો, ખળાયું નીકળી જેને વાટ જોતા હતા અમે વાટ એ દી આવી ઉડ્યા. પાત્રા વાત જતા કરે. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારમાં હાલે છે, જો તમને કીધું હતું કાલે કે ત્રીજા પાર્ટનું છે વાવેતર હાલે છે ને એક્ઝેક્ટ અમે આ બાજુ છે બધું છે વાવી દીધું. આ બાજુ હજી છે લગભગ વા લગન ભીનું દેખાય ને આ લગન બધું છે વવાઈ જવાનું છે. તો આ બાજુ આજે આખા આવી ગયા છે બરધું લઈને અને મારા પછી દાણા ભરે છે. તો થઈ ગયા છે ઊભા, તો ખવાઈ ગયો છે પોરો, કારણ કે ઘડીક પહેલા પી લીધો ચા. અને પછી હવે છે એ આની કોરથી છે આની કરના જે પાટલું છે બધું વાવેતર કરી દેવાનું છે. અને હાલો હવે ધીરે ધીરે પાછા બરધું હાકીએ, દાણા બાણા ભરાઈ જાય. ખાલી થઈ ગયું કે ઠેક થઈ ગયું છે ખાલી ભાઈ. તો પહેલા ભરી દે દાણા અને પછી છે બરધુને ચાલુ કરીએ. એ નક્કી ન હોય હો કેટલું કેટલું દબાઈ, એને અમને ખબર જ હોય કેટલું દબાવવું ને કેટલું નહીં. ભરાય છે દાણા હું થોડાક, પછી છે આપણે ચાલુ કરીએ બરધુને ધીરે ધીરે રાખવાનું. કાં જાગા હાલો ભાઈ જોઈએ તો વાવણા બીજું શું, કારણ કે આજે કાલે અમરેલી માખામાં વરસાદ થઈ ગયો એટલે આજે જોઈએ છે આજ થઈ જાય તો આપણે પછી નકર નક્કી ન હોય ખોટું, પછી આ ભીના ભીનું થઈ જાય કઈ ઠકનું. બસ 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 બસ, ધોરા હે ખોટા પછી.
તે જાતા હતા તે જે તમે આવતા હતા ને કા દાણા લઈને કા દાદુ બા ત્યાં તમે દાણા લઈને આવતા હતા ને હું મારા પપ્પા
ખરાબી જોઈએ તો વજન જવું
અને હું મારા પપ્પા
બે જોઈએ કે કેમ ગયા બે લાકડા ઢગલો કરી દીધો બાકી દાણાનો. હાલો બે ત્રણ ખાપિયા ભેગા લઈ લઈ, બાકી વજન કરીએ. હાલો હા બીડામાં કમ્પ્લેટ કમ્પ્લેટ ધીરે ધીરે આવેલું જઈશ. હાલો બળદિયા વાલો, વાવણી થઈ જાય હમણાં બે ત્રણ દીમાં. કો હમણાં બે ત્રણ દીમાં વાવણી થઈ જાય. વરસાદ આવી ગયો ફૂલે ફૂલ બધી નોખા નોખા જિલ્લાઓમાં, તો જુનાગઢમાં ટૂંક સમયમાં.
નાના બટકા નડે એટલે પેલા ખેવી લઈ, કારણ કે નકરી લાઈનું લાઈનું નાખી ત્યાં બધી પાવા તો ઓલરેડી બધું સુકાઈ ગયું છે ને હવે હે ને વાવી દેવાનું છે. સેટ માંથી સેટ તમને દેખાય જો કે બરધું હાલતા થઈ ગયા છે. ધીરે ધીરે બરધું એટલે જાય અને આપણે આપણું કામ કરી. પાણા પાણા એક ગરડો તમને ઠાલો ફરતો લાગે કા પાંચ પડલો પાણો લેવા જાવ ને બોલો હાલ માનો હાલ પાણો લેતા આવીએ. આવું તારે
લઈ લો લઈ લો ઉપડી જાય.
દોરિયું બાંધેલું તારા ન ઉપડે બેટા. ના લઈ લે, વજન વાળો છે પૂરો.
લાય ઊભી રહી આમ.
વાદરા વાદરા થયા છે ટાણમાં બપોર કેળાય છે. મેં પેલા લગભગ થઈ જાય વાવણી. આપણે અહીંયા વાવેતર ટૂંકમાં વાવણીનું
અમે વાવી દીધું ઓલી વાડીએ.
વવાઈ ગયું
હા વાય વાવા
છે. જોઈને બગલા ઉડે બાકી
બગલા જીવડા લે બર સીવડું માર દીધું.
કાંઈ શીંગડું હું મારે ભરતું છે હોજા. પાણાનું ઉપાડવું પડે, કઈ ખાપાન બાપાન કાઢવા પડે.
દાણો કઈ ખાઈ પણ
પાણો અધર થયો ને એટલે વજન નહીં લાગતું પાણાનું. વાહ ઉપર તોહરે વજન વયું જાય. એ તો કહું તોહરે વજન વયું જાય.
હવે હમણાં ડબ્બો પડ્યો.
એટલે જ પણ તો કઈ કાઢો. રેડી રેડી લે નાખવા પડે એમ છે. દાણા હશે જ એમાં. તડકો પણ આકરા પાણી છે હો. રાખી દે ખરાબ કરી દે વજન. હાલો હાલો થોડો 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 વજન રાખવાનો છે. દાણા ઢળાય ખોટા.
હા હો, હાલો આમાં રાવણા ઉપર નીકળ્યા પાકી ગયેલા હે ને ખાતા ખાતા ભાઈ ભાવણું ભેગું હાલે છે. કાળા કાળા હો રાવણા બાકી. હાલો બળદિયા હાલો.
જોઈ છે ને તમે રાવણ?
લાઈટ આવી ગઈ માં?
બધા પડે છે કે
એમાં લાઈટ આવી ગઈ? હવે નથી આવી? પાણી પૂરું કે?
ઉથલ વરલો ને.
ઓહો, રાવણા રાવણા ખાવા વર્ગી ગયા બધા યાદ બાકી. સાલું વાવણા એ હે ને અમને રાવણા યાદ આવી ગયા એટલે રાવણા ખાવા વર્ગી ગયા. કાળા કાળા રાવણા હે, જોઈ લ્યો ગામા. એ થોડા કાસા હે. આ કેમ બાકી લ્યો દા ખાવા હે
અરે ખાને એક.
મસ્ત મજાના હા બાકી કારા કારા આ ફેડા ભાવી જાય એવા. થોડાક દાણા હે, દાદા નથી, ખાલી પડ્યું. તમારે પાસ્તરા પાકે એટલે
એ આ વેલા આવ્યું હોય ને ખાઈ હગે. હીરી પ્રમદી બપોરે વસારે આવી હતી, એક મેરે થોડી આવી હતી, લઈ ગઈ. એક બે નંબર હતા રાવણ. હીરી પૂગી ગઈ. હજી હીર કસા એક લેવા છે.
સળી જાય હે.
બુસ્કોટ એનો વાડીએ પડ્યો હતો ને લેવા આવી ગયો.
ખરપિયો કેમ ગયો આપણો? ખરપિયો ચાલ ખરપિયો. ભાઈ મેના ઈંધાણ થઈ ગયા છે. આજ ઉગમણી ખળાયું નીકળ્યું છે અમારે આ બાજુ. તો આમ જોઈ લ્યો, ખળાયું નીકળી જેને વાટ જોતા હતા અમે વાટ એ દી આવી ઉડ્યા. વાદરા વાદરા થઈ ગયા છે અને પહાડી વાદરા જામે અને ગડગડાટ સાથે મેની આગમન થાય. તો આપણે આ બધું તો માંડવી વવાઈ ગઈ, ઉગી ગઈ છે માંડવી બધી. તો હારે હાયરું પૂરી ગયું છે માંડવ્યું. અને હવે એને ખાસ બધીને પાણી મોલાતની જરૂર છે. વરસાદ આવી જાય તો કામ થઈ જાય. તો કેમ છે? આજ પાછું કંઈક લેખાણી પવન ગજબ છે અને આપણે આપણું કામ કરીએ છીએ તુરિયા ઉતારવાનું. તો વરસાદ આજના દિવસમાં આવે તો બહુ સારું. અને અત્યારે આ બાજુ હાલે છે હાથી, કારણ કે સવારે વાવ્યું છે ને અટાણે હાથી આગવાનું હાલે રપતો. અને આપણે અહીંયા આપણું કામ કરીએ છીએ, ત્યાં એનું કામ હાલે અને અહીં વરસાદ વરસાદનું કામ કરે એટલે ભયો ભાઈ.
ઊંધિયું ઊંધું ચાલુ કરી દીધું. હે હે માનવ, હું ને બેઠો તું? વરસાદ વરસાદ છેટો વયો ગયો. પડ નહીં હો. હે પડે તો ઊભો રે માર ભાઈ, તું ને વયો જાય ક્યાંક હેઠો લપ દેરન. મજા આવે હાથી ઉપર બેસવાની? હે
હા, બહુ મજા આવે.
ભેગા રાવણા ખાવાના હતા લાગે. કોરી થઈ ગઈ થોડી જો. પગલા ખળ ખાતા લાગે. ખેટાઈ વાત નહીં કીધું તું
હા, ને હું રાતનો હોય.
ભૈયા ક્યાંક છે? તો ભાઈ રપટો હાલી ગયો, ઊંધું હાલી ગયું અને આમાં ઊંધું હાલી જાય. પછી ઓની કોઈ થોડુંક વાવેતર રહે એક દિવસનું, પછી પૂરું. આપણું તુરિયા ઉતારવાનું કામ છે એ પૂરું કરીએ હવે. તો ભરપૂર તડકામાં ભાઈ આપણે હરગાવી દીધી છે દૂધી ને ઢગલા કરી. અને જો અત્યારમાં મેં વળી ટ્રાય કરી, કારણ કે ઓમ થોડીક લીલી છે, પણ કદાચ પવન છે અને ઉપાડી તો બહુ સારું. બાકીના બધા ઢગલા છે આપણે હરગાવી દેવાના છે. પેલા ટ્રાય કરવાની છે કે જો હાલી જાય હાલી જાય, નક્કી ના હોય એનું. એટલે જો ઢગલા થાય ને કદાચ હાલી જાય તો ઉપાડી જાય, નકર પછી હે ને કંઈક બીજું પ્લાનિંગ કર્યું જો. એટલે પવન સારો છે જો કે મારે એને હરાથો લઈને ઉપાડી જો, કારણ કે આપણે લેવા છે હરાથો અને ઉપાડીને ટ્રાય કરીએ તો કદાચ ઉપાડી દઈએ. જોઈએ હાલો શું થાય હવે. તો હાલો હવે મોસ્ટ ઓફ બધું મેં અટાણે હરગાવી દીધું છે. આમ જો આખા આખા બે ઢગલા કરી દીધા ને મોટા, લીલે લીલી હતી પણ તોય ઉપાડી લીધી. આ તડકો એવો છે ને, એક અહીં બેઠો છે, એક અહીંયા થઈ છે, ગળાટી બોલે હવે આઈક નહીં, કારણ કે અત્યારે શું છે હું ભલે લીલવણી જો હાવ લીલી ડાયરું છે, પણ પવન એવો છે અને એકવાર હરગી ગયા એટલે પછી પૂરું, એટલે ડાયરેક્ટ ઉપાડી જ લઈ સીધી સીધું. તો આજનું કામ આપણું થાય છે પૂરું. ને આ મોનિકર આવ્યા છે ઘેટા બકરા સરવા, તમને ઝીણા ઝીણા દેખાતા છે. ચોલા ભાઈ આમ સારે નકરા ઘેટા ઘેટા આખું ખેતર ભરાઈ ગયું છે. ઝીણું ઝીણું ખડ છે તો બધું સરી જાય. ચાલો હવે આપણે ગામમાં હાલશું. આપણું કામ આજનું થાય પૂરું. આજ થોડુંક છે કામ એટલે વહેલા જવાના છે. દૂધીના ઢેકલાનો હા ભરી આવો. બીજો ઢેકલો ભાઈ લાસ્ટ હરગાવાનો હાલે. આ બધામાંથી ઢેકલા બધા હાર લીધા અને નાખી દીધા. ધુવાડા ગોટા ગોટા કાઢો. પણ આમ તો જો પવન છે ને ફળફળાટી બોલાવે, આગની ઝારું વરસે છે. આ બધું વરસાદનું મંડાણ, આ બધું ધુવાડા ધુવાડા કે.
બાકી ગોટા ને ગોટા સેટ ક્યાં ને ક્યાં લગન તો કઈ દેખાતું જ નથી, એટલો ધુવાડો છે. જો તમને દેખાતું હશે બધું, ધુવાડો એટલો બધો થાય.